ઝઘડિયા જીઆઇડીસીની હિન્દુસ્તાન સ્પેશિયાલિટી કેમિકલ કંપનીમાં કામદારોનું શોષણ થતું હોવાના આક્ષેપ. ભરૂચ જિલ્લાની ઝઘડિયા ઔદ્યોગિક વસાહતમાં આવેલ હિન્દુસ્તાન સ્પેશિયાલિટી કેમિકલ લિમિટેડ કંપનીમાં રેકોન નામના પેટા કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારોને બોનસ આપવામાં આવતું નથી અને પીએફના પૈસા પણ કપાતા નથી. વધુમાં કામદારોએ જણાવ્યું હતું કે તેમને પગારની સ્લીપ આપવામાં આવતી નથી અને પગારમાંથી પૈસા કાપવામાં આવતા હોવાના આક્ષેપ કામદારો દ્વારા કોન્ટ્રાક્ટર સામે કરવામાં આવ્યા હતા. કંપનીના પેટા કોન્ટ્રાક્ટમાં કામ કરતા છ જેટલા કામદારોએ કંપનીના સત્તાધીશો તેમજ રેકોનના કોન્ટ્રાક્ટર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. જુઓ શું કહી રહ્યા છે કામદારો.
મારું નામ ધર્મેન્દ્ર મહિરા છે. Boiler operator, first class operator છું. હિન્દુસ્તાન સ્પેશિયાલિટી કેમિકલમાં છેલ્લા ત્રણ વર્ષથી જોબ કરું છું. મારા આ રેકોર્ડના કોન્ટ્રાક્ટ, પેટા કોન્ટ્રાક્ટ એ લોકો આપેલો છે. પેટા કોન્ટ્રાક્ટમાં અમને જોઈનિંગ ટાઈમે અમને બધું જ કીધેલું કે ભાઈ, લેટર મળશે, પીએચ પીએફ મળે, પીએફ સીએલએસએલ મળે, એ બધું જ જાણ કરી હતી. પણ અમને એ લોકો લેટર પણ નથી આપ્યો, પગાર સ્લીપ પણ નથી આપી અને પીએચ પણ નથી આપતા. ત્યાર પછી અમે છેલ્લા હમણાં દિવાળી બોનસ વખતે માંગ કરી તો તે અમને આપ્યું નથી, બોનસ પણ નથી આપ્યું. એટલા માટે અમે બંધ થયા છે. હવે એ લોકો અમને લેવાનું ના પાડે છે.
કેટલા કર્મચારીઓને બોનસ નથી મળ્યું?
અમે સાત જણા છે, છ જણા છે.
બીજા લોકોને મળેલું?
બીજા બધા જે રેકોર્ડમાં છે તેને મળ્યું. અમે જે પેટા કોન્ટ્રાક્ટ છે તે અમને નથી આપતા, કશું જ નથી.
શું માંગ છે તમારી મેનેજમેન્ટ પાસે?
અમે એ લોકોને જે કીધું છે કે ભાઈ, અમને તમે લેટર આપો ને જે કંઈ લીગલી જે થતું હોય તે અમને આપો. પણ પીએફ પણ નથી કાપતા, કશું જ નથી કાપતા.
પીએફ પણ નથી કાપતા, એ પીએફ અમારું કાપે.
ટેક્સ કાપે છે, પીએફ નહીં કાપતા, પણ ટેક્સ કાપી લે છે બસો રૂપિયા.